EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આણંદમાં રોડ પહોળો કરવા મુદ્દે ગામડી વડથી મહારાણા પ્રતાપ સર્કલ સુધીના રોડની કામગીરી સામે વિવાદ સાથે સ્થાનિકો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાઇવેટ માલિકીની જગ્યામાં આવેલા દબાણો જો આણંદ મહાનગરપાલિકા કાયદા મુજબ ઇમ્પેક્ટ ફી ભરીને જો આ જૂની મિલકતોને કાયદેસર કરવા માંગતી હોય તો તેનો લાભ આ રોડ પરના રહેતા તમામ રહીશોને આપવામાં આવે તેવો છે. સરકારશ્રી દ્વારા ફી કે દંડની રકમ ભરવા આ રોડના રહીશો તૈયાર છે, રાજી છે અને આણંદના મહાનગરપાલિકાને સાથે રાખી સૌ રહીશો તૈયાર છે. પણ જો આણંદ મહાનગરપાલિકા દ્વારા રોડ પરના અમુક રહીશોને ઇમ્પેક્ટ ફી ભરી તેમની મિલકત કાયદેસરની કરવામાં આવે, તેની સામે બીજા જે પક્ષકારો આ રોડ રસ્તા ઉપર રહે છે તેમની મિલકત જે રોડ રસ્તો પહોળો કરવામાં આવે તેમાં કપાત જાય છે, તો તેમને પણ સરકારશ્રીમાં ઇમ્પેક્ટ ફી કે દંડની રકમ ભરી અને તેમની પણ પ્રાઇવેટ જગ્યાઓ પણ આણંદ મહાનગરપાલિકા દ્વારા કાયદેસર કરી આપવામાં આવે અને આ બાબતે આણંદ મહાનગરપાલિકા દ્વારા કોઈપણ પક્ષકાર સાથે વાલા દવલાની નીતિ કરવામાં ન આવે અને સૌને સમાન અધિકાર મળવો જોઈએ. તે અંગે સમગ્ર આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં આવતા રહીશોની લાગણી અને માંગણી મુજબ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું. Narendra Sharma, I7 news Gujarati.